નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1300થી 1618, ધ્રોલ 1170થી 1280, ખાંભા 1305થી 1507, મોરબી 1000થી 1400, સાવરકુંડલા 1380થી 1565, બોટાદ 1501થી 1640, જામજોધપુર 1400થી 1611, અમરેલી 910થી 1642, મહુવા 1290થી 1613, હળવદ 1250થી 1560, જામનગર 1000થી 1555, ભાવનગર 1563થી 1563, જામજોધપુર 1400થી 1611, અમરેલી 910થી 1642, મહુવા 1290થી 1613, કાલાવડ 1206થી 1566, ગોંડલ 1101થી 1621.